નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ વડોદરા શહેર મહિલા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ પાર્વતીબેન રાજપૂતનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંતભાઈ ભથ્થુ, વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિકભાઈ જોશી, કાઉન્સિલર જહાભાઈ ભરવાડ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા, પૂર્વ વિરોધ પક્ષના નેતા એવા અમીબેન રાવત, મહિલા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ ગીતાબેન પટેલ તેમજ અન્ય કાર્યકર્તા હાજર રહ્યા હતા.
રાષ્ટ્રીય પ્રમુખ અલકા લાંબાજીએ જે મહિલા કોંગ્રેસમાં જે સભ્ય નોંધણીની શરૂઆત કરી, એ રીતે ગીતાબેને પણ આખા ગુજરાતમાં હાઈએસ્ટ સભ્ય બનાવ્યા છે અને એ સિસ્ટમ મુજબ ગીતાબેન ગુજરાતના પ્રમુખ બન્યા છે.
આજરોજ મને જે ગઈકાલે અમારા એઆઈસીસી ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના અલકા લાંબાજી અને ગુજરાત પ્રદેશ પ્રમુખ અમારા ગીતાબેન પટેલની અધ્યક્ષતામાં અમને જે નિમણૂક પત્રક આપ્યા છે તે અમે એમનો ખૂબ ખૂબ દિલથી અભિનંદન આપીએ છીએ. અને બીજું કે અમને જે જવાબદારી સોંપી છે એ અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું. સંગઠનને વધુ મજબૂત બનાવી કોંગ્રેસને સત્તા પર ચોક્કસ લાવીશું એની અમે ખાતરી આપીએ છીએ. અને પ્રદેશને અને અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિને પણ અમે ખાતરી આપીએ છીએ અને અમારી જે જવાબદારી અમને સોંપી છે એ અમે નિષ્ઠાપૂર્વક નિભાવીશું. જય હિન્દ, જય ભારત.
આજે ગુજરાત પ્રદેશ પ્રમુખ ગીતાબેન અહીંયા આવ્યા હતા, મહિલા પ્રમુખ. એમના દ્વારા પાર્વતીબેન રાજપૂતની નિયુક્તિ કરવા માટે એક પત્ર એનાયત કર્યો એમને. સવાલ એ છે કે કોંગ્રેસ પાર્ટીની અંદર મહિલાઓનું હંમેશા માન સન્માન રહ્યું છે. સવાલ એટલો જ છે કે દેશની આઝાદીથી લઈને અત્યાર સુધી કોંગ્રેસ પાર્ટીની અંદર કોંગ્રેસ પાર્ટીની લડાઈ જે આઝાદીની લડતા હતા એમાં પણ મહિલા સામેલ હતી, બધા બહુ લોકો હતા. કોંગ્રેસ પાર્ટીએ સૌથી પહેલાં મહિલાને પ્રધાનમંત્રી બનાવ્યો તો એ ઇન્દિરા ગાંધી હતા. 33% મહિલાઓને સીટ આપવાની હતી, એમાં બી કોંગ્રેસ પાર્ટી હતી. એમનું માન સન્માન જળવાય, દેશની સાથે મહિલા કદમથી કદમ મિલાઈને દેશની પ્રગતિ તરફ પાર્ટીની જોડે જોડાય એ પ્રમાણેની એમની વિચારધારા હતી. અને એ વિચારધારાના લીધે જ મહિલા પાંખ એક જુદી પાંખ છે અને એ પાંખની અંદર પાર્વતીબેનને નિયુક્ત કર્યા છે અને પાર્વતીબેન બધી મહિલાઓને સાથે લઈ પાર્ટીને મજબૂત કરવા આગળ વધશે. મારું એવું માનવું છે કે કોઈ પણ પરિવાર મહિલા વગર નહીં ચાલે, તો કોઈ પણ પાર્ટી મહિલા વગર નહીં ચાલે. જેટલી મહિલાઓ વધારે જોડાશે એટલી પાર્ટી સશક્ત થશે, મજબૂત થશે, કારણ કે એ પરિવાર ભેગો થાય છે અને પરિવારની અંદર જે કંઈ બી હોય પણ હંમેશા પરિવાર મહિલાઓથી જ મજબૂત થાય છે અને દેશ પણ મહિલાઓથી જ આગળ વધે છે. માટે આજે જે નિયુક્તિ થઈ છે એને હું ખૂબ આવકારું છું, એમને ખૂબ અભિનંદન આપું છું અને પાર્ટીને મજબૂત કરવા એ તનતોડ મહેનત કરશે એવી આશા અને અપેક્ષા રાખું છું.
કેટલી મહિલાઓ નારાજ છે?
એક પરિવાર, એક ઘર બતાવો જેમાં નારાજગી ના હોય છે. પાંચ ભાઈઓ હોય તો એમાં બી ઝઘડા થાય છે. આ તો 130-40 વર્ષ જૂની પાર્ટી છે. ઝઘડા વગડા તો ચાલે, પણ ધ્યેય, મુખ્ય ધ્યેય શું છે કે પાર્ટી મજબૂત થાય, કોંગ્રેસ પાર્ટી મજબૂત થાય અને દેશની એક ધારાની અંદર દેશને આગળ વધારવાની ધારામાં મહિલાઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાય એવી આશા અને અપેક્ષા છે.
એકબીજા પગ ખેંચા કરે છે ને બેન.
તું જ કે છે.